અમદાવાદના ખાનવાડી તળાવ પર ગંદકીનું ગ્રહણ લાગ્યું છે. અનધિકૃત દબાણોના કારણે તળાવનું કદ સંકોચાયું છે. પ્રોસેસ હાઉસના પાણીએ કુદરતી તળાવનો રંગ બદલ્યો છે. રોજ રંગીન પાણી છોડી ગંદકી ફેલાવાતી હોવાનો આરોપ લાગ્યો છે. ગંદકી અને કચરા સાથે કેમિકલ યુક્ત પાણીથી તળાવ છલોછલ થયું છે. તળાવ બીમારીઓ પેદા કરતું હોવાનો મણિનગરના લોકોનો દાવો છે. AMCને ફરિયાદો કરતા તળાવ કલેક્ટર હસ્તક હોવાનું રટણ અહીંયા સ્થાનિકોએ પણ આ વાતને કહી હતી. ત્યારે સ્થાનિકોએ કહ્યું કે અનેક રજૂઆતો કરવા છતાં કોઈ કામગીરી કરાતી નથી. તળાવ આસપાસમાં રામોલ પોલીસ સ્ટેશન અને ખાનવાડીની વસાહતો આવેલી છે. બીજી તરફ અનેક સોસાયટી અને ન્યૂ મણિનગર જતો એક્સપ્રેસ હાઈવે છે. રામોલ હાથીજણના તળાવમાં યોગ્ય કામગીરી કરવા સ્થાનિકોએ માંગ કરી છે.
ન્યૂ મણિનગર વિસ્તારને અડીને આવેલ ખાનવાડી તળાવ છે, જેના દ્રશ્યો આપણે બતાવીશું કે તેની હાલત ખૂબ જ દયનીય બની છે અને સ્થાનિક લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બિલકુલ જોઈ શકાય છે કે આજે રામોલ હાથીજણ વોર્ડ છે, તેમાં આવેલું આ કુદરતી તળાવ એક સમયે અહીંયા ખૂબ સુંદર દ્રશ્યો હતા, પરંતુ આજે માત્ર ને માત્ર કાળું પાણી, કેમિકલવાળું પાણી અનેક ઔદ્યોગિક એકમો દ્વારા જે છોડવામાં આવે છે, ઉપરાંત આસપાસ પુષ્કળ ગંદકીના ઢગ લાગ્યા છે. અનેક અનધિકૃત જે દબાણો છે તેને પણ જે છે હટાવવાની અનેકવાર રજૂઆતો થઈ છે, પરંતુ તે ઠેરની ઠેર છે અને આ જે સમસ્યા છે તેને લઈને લોકો પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકો છે આપણી સાથે વાત કરીશું. શું કહેશો આપ, જે રીતે આ કુદરતી એક તળાવની હાલત ખૂબ ગંભીર, ખૂબ બદતર થઈ છે?
અમદાવાદના પૂર્વ વિસ્તારમાં સીટીએમ પાસે આવેલા રામોલ હાથીજણ રોડના આ ખાનવાડીનું તળાવ, જે કુદરતી તળાવ હતું, જે પાણીનો સ્ત્રોત હતું, કુદરતી પાણીનો સ્ત્રોત, આજે તળાવ ગંદકીમાં ફેરવાયું છે. આ તળાવમાં અસહ્ય ગંદકી અને દુર્ગંધના કારણે એટલા બધા રોગચાળો અને મચ્છરજન્ય રોગચાળો ફેલાય છે કે તંત્ર ના પૂછો. કલેક્ટર એમ કે છે કે કોર્પોરેશન હસ્તક આવે છે અને કોર્પોરેશનવાળા એમ કે છે કે કલેક્ટર હસ્તક આવે છે. અને મરો સ્થાનિક લોકોનો છે. તંત્ર અહીંયા સાફ સફાઈ કરે છે, પરંતુ એ સાફ સફાઈનો જે ગંદકીને કચરો છે ને તળાવની પાસે રાખી અને પછી દિવસો સુધી જોવા આવતું નથી. તેના કારણે મચ્છરજન્ય રોગચાળો વ્યાપક બને છે અને સાથે સાથે કેટલાક પ્રોસેસ હાઉસો છે જે કે પોતાનું કામ કરીને સીધું આમાં પાણી ઠાલવે છે અને સાથે સાથે આસપાસમાં એવા દબાણો છે કે જેના કારણે કુદરતી તળાવ પોતાનું મૂળ જે સ્થિતિમાં હતું એ ખોવાઈ ગયું છે. એટલે કોર્પોરેશન વિકાસના મોટા દાવાઓ કરે છે, પરંતુ ખાનવાડીનું તળાવ આવે છે ત્યારે અહીંયા વિકાસ અટકી જાય છે અને ભેદભાવ આજે પણ કોર્પોરેશન રાખે છે. જો નદીપારા તળાવ આવ્યું હોત તો આજે રાતોરાત એને ચોખ્ખું કરવામાં આવ્યું હોત, પરંતુ ગરીબ અને શ્રમજીવી વિસ્તાર અહીંયા રહે છે, એના કારણે આ તળાવની સામે કોઈ જોવાય આવતું નથી. સ્થાનિક નગરસેવકો, સ્થાનિક ધારાસભ્યો સહિતના તમામ લોકો આ તળાવ એકવાર જોવા આવે અને ખુદ કમિશનર જોવા આવે તો ખબર પડે કે સ્વચ્છતાની દાવો કરતા અને અમદાવાદ શહેર જે ભારતમાં સ્વચ્છતા માટે નંબર 1 બન્યું છે તો અહીંયા કેવી ગંદકીમાં લોકો રહી રહ્યા છે.
બિલકુલ સ્થાનિકો છે, इसके कारण क्या तकलीफ पड़ रही है आपको?
इसके कारण ये तकलीफ पड़ रही है, यहाँ पे गंदगी ज्यादा होती है और साफ सफाई करने वाले भी आते हैं और साफ सफाई करते हैं, फिर भी गंदगी होती है और यहाँ पे मच्छर भी इतने हैं, बीमारी के घर है सब।
तो कचरा अभी इधर ही डाल देते हैं,
हाँ, कचरा भी वापस यहीं आता है, साफ सफाई भी करने आते हैं, फिर भी अभी कचरा यहीं रहता है। कब मच्छर भी बहुत, यानी बीमारी यानी हाँ, गंदगी भी ज्यादा है यहाँ पे।
तो मच्छर बहुत काटते हैं, दुर्गंध भी है।
और पहले पानी साफ रहता था और अभी एकदम ही काला।
गंदगी ज़्यादा है।
શું કહેશો કાકા, જે રીતની પરિસ્થિતિ છે, કેટલી આના કારણે હાડમારી?
રામોલ ખાનવાડી તળાવમાં પાણીનો નિકાલ થાય એમ નથી. એના માટે તમારે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનવાળાએ
રજૂઆતો તો થઈ,
રજૂઆત થઈ ગયેલી છે, છતાં પણ એનું કોઈ ધ્યાનમાં લેતું નથી.
શું રજૂઆત આ તમારી?
બીજું કે આજુબાજુના રહેઠાણના વિસ્તારમાં બીમારીના કારણે મચ્છરને એ બધું થાય. રોડનું બી કામ નથી થયું, એ પણ બાકી છે. રોડનું કામ, સાફ સફાઈ બી બાકી છે અને આજુબાજુના જે રહેવાસી લોકોનો મચ્છરને એનો ત્રાસ રહે છે.
બિલકુલ, તો પ્રાથમિક સુવિધાઓનો સંપૂર્ણ અહીં અભાવ જોવા મળે છે. એક તરફ આ કુદરતી તળાવ છે, તળાવના નામે કરોડો રૂપિયા કોર્પોરેશન ખર્ચતું હોય છે, પરંતુ આ તળાવ જે બિસ્માર હાલતમાં છે, સંપૂર્ણ કેમિકલવાળું પાણી, દુર્ગંધ મારતું આ તળાવ અને કચરાના ઢગ, લોકો પરેશાન, સ્થાનિકો પરેશાન, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને પરિણામે જે છે આ કુદરતી તળાવ છે તે આજે સીમિત થઈને રહી ગયું છે અને આ જે તળાવ છે તેના હાલ બેહાલ થયા છે અને પરિણામે સ્થાનિક લોકો પણ પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. કેમેરા પર્સન જય જાની સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.